Friends, welcome to my channel Education Doctor Knowledge Booster, જેની અંદર જનરલ નોલેજ ક્લાસ, જેમાં આપણે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાતા સામાન્ય જ્ઞાનના પ્રશ્નોની સરળ ગુજરાતી ભાષામાં ચર્ચા કરીએ છીએ. તો ચાલો આપણે આજે શરૂ કરીએ જનરલ નોલેજ ક્લાસમાં પહેલો પ્રશ્ન, PAN શું છે? PAN એટલે પરમનન્ટ એકાઉન્ટ નંબર, જેના પ્રથમ અક્ષરોથી ટૂંકાક્ષર બન્યો છે. પરમનન્ટનો પી, એકાઉન્ટનો એ, નંબરનો એન, જે 10 અંકોના બનેલા હોય છે, જે આવકવેરા વિભાગ દ્વારા લેમિનેટેડ કાર્ડ સ્વરૂપે આપવામાં આવે છે. ભારતમાં 1972થી PAN card જાહેર કરવામાં આવ્યા હતા. પછીનો પ્રશ્ન, SAARC શું છે? SAARC એટલે South Asian Association for Regional Cooperation, જેને ટૂંકમાં SAARC કહે છે. અહીં પણ પ્રથમ અક્ષર લીધા છે, સાઉથનો એસ, એશિયનનો એ, એસોસિએશનનો એ, રિજનલનો આર, કોર્પોરેશનનો સી, જેને ટૂંકમાં SAARC તરીકે ઓળખવામાં આવે છે. દક્ષિણ એશિયાના 8 સભ્ય રાષ્ટ્રોનું આ સંગઠન બનેલું છે, જે આર્થિક અને ભૂ રાજકીય સહકારના ઉદ્દેશથી રચવામાં આવ્યું છે. SAARC દેશોના નામ જોઈએ. સૌથી પહેલું ભારત, નેપાળ, બાંગ્લાદેશ, શ્રીલંકા, માલદીવ, ભૂટાન, અફઘાનિસ્તાન અને પાકિસ્તાન. પછીનો પ્રશ્ન, T-20 ક્રિકેટમાં ભારત વતી સૌપ્રથમ હેટ્રિક કોણે લીધી? તો T-20 ક્રિકેટમાં ભારત વતી સૌપ્રથમ હેટ્રિક ભારતની એકતા બિસ્ટે મહિલા ક્રિકેટર છે, જેણે 2012માં શ્રીલંકાની વિરુદ્ધ એક સાથે સળંગ 3 બોલમાં 3 વિકેટો ખેડવી હતી. મિત્રો, આપણે જાણીએ છીએ કે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર જોડકા પણ પૂછાય છે. અહીં પણ એક એવું જ જોડકું લીધું છે. યાદી 1 અને યાદી 2 યોગ્ય રીતે જોડવાના છે, જેમાં યાદી 1માં મુખ્ય મથકો આપેલા છે મોડાસા, લુણાવાડા, રાજપીપળા, વ્યારા. જ્યારે યાદી 2માં જિલ્લા આપેલા છે નર્મદા, તાપી, અરવલ્લી, મહીસાગર. અહીં આડાઅવળા આપેલા હોવાથી આપણે તેને જવાબમાં એના સીધી ગોઠવણી કરીને જોઈશું. મોડાસા છે તે અરવલ્લીનું મુખ્ય મથક છે, જ્યારે લુણાવાડા છે તે મહીસાગરનું મુખ્ય મથક છે, રાજપીપળા છે તે નર્મદા જિલ્લાનું મુખ્ય મથક છે અને વ્યારા છે તે તાપી જિલ્લાનું મુખ્ય મથક છે.
ત્યારબાદનો પ્રશ્ન, ભારતની સૌપ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? તો એમાં ચાર ઓપ્શન આપેલા: એ ઇન્દિરા ગાંધી, બી સરોજિની નાયડુ, સી સુરેખા યાદવ, ડી હંસાબેન મહેતા. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે બી સરોજિની નાયડુ. ત્યાર પછીનો પ્રશ્ન, સૌથી હલકો વાયુ કયો છે? અહીં વજનના હેતુથી જોવાનું છે. A oxygen, B nitrogen, C hydrogen, D helium. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી હાઇડ્રોજન. ત્યાર પછીનો પ્રશ્ન, વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ચાર ઓપ્શન: એ 15 મે, બી 15 જૂન, સી 15 જાન્યુઆરી, ડી 15 માર્ચ. તો આ પ્રશ્નનો જવાબ છે ડી 15 માર્ચ. તમે જાણતા જ હશો કે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો પણ પૂછાતા હોય છે. આપણે આ વિડીયોમાં ગુજરાતી વ્યાકરણના પ્રશ્નોની પણ ચર્ચા કરી છે. સૌથી પહેલાં જોઈએ, ગીરાનું સમાનાર્થી શું થાય? ચાર ઓપ્શન આપેલા છે: એ લક્ષ્મી, બી સરસ્વતી, સી પાર્વતી, ડી અંબા. તો આ પ્રશ્નનો જવાબ છે બી સરસ્વતી. સરસ્વતી એટલે ગીરા. અકિંચનનું વિરોધાર્થી શું થાય? તો ચાર ઓપ્શન: એ ગરીબ, બી મોજીલું, સી શ્રીમંત, ડી ઉદ્યમી. તો આ પ્રશ્નનો જવાબ છે સી શ્રીમંત. શ્રીમંત એટલે પૈસાદાર અને અકિંચન એટલે ગરીબ. પશુ પંખીની ભાષા સમજવાની વિદ્યાને શું કહેવાય? તો ચાર ઓપ્શન: એ કલ્પવિદ્યા, બી યોગ વિદ્યા, સી પાક વિદ્યા, ડી કાગ વિદ્યા. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ડી કાગ વિદ્યા. મિત્રો, તમે જાણતા જ હશો કે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર રિઝનિંગના પ્રશ્નો પણ પૂછાય છે. રિઝનિંગના પ્રશ્નોની પણ આ વિડીયોમાં આપણે ચર્ચા કરી છે. તેમાં પહેલો પ્રશ્ન જોઈએ, કોઈ એક સંખ્યાના 35% 182 થાય તો તે સંખ્યાના 120% કેટલા થાય? તો ચાર ઓપ્શન છે: એ 724, બી 364, સી 624, ડી 484. તો મિત્રો, જવાબ શોધવા માટે થઈને જરૂરી ગણતરી કરીએ. 35% બરાબર 182 થાય તો 120% બરાબર કેટલા થાય? તો 35% હોવાથી આપણે પદ મૂકીશું 120 ગુણ્યા 182 છેદમાં 35 એટલે કે 624. તો આ પ્રશ્નનો જવાબ બનશે 624, ઓપ્શન સી.
ત્યાર પછીનો પ્રશ્ન, 1200નું કેટલા ટકા વ્યાજના દરે 219 દિવસનું વ્યાજ 108 થાય? તો તેના ચાર ઓપ્શન: એ 15%, બી 25%, સી 12%, ડી 24%. તો મિત્રો, અહીં સાદા વ્યાજની વાત છે, તો સાદા વ્યાજનું સૂત્ર થાય આઈ બરાબર પીઆરએન છેદમાં 100. પરંતુ આપણે અહીં આઈ નહીં, આર શોધવાનો છે, વ્યાજનો દર શોધવાનો છે. અહીં આપણે વ્યાજ એટલે કે આર શોધવાનો છે, તો આર માટેનું સૂત્ર થશે આઈ ગુણ્યા 100 છેદમાં પી અને એન. અહીં આઈ એટલે 108 છે, જ્યારે પી એટલે 1200, એન એટલે 219 દિવસ. મિત્રો, તમે જાણતા જ હશો કે 219 દિવસ એટલે કે દિવસની ગણતરી જ્યારે વ્યાજ માટે થતી હોય ત્યારે છેદમાં 365 લખવાના હોય છે, કારણ કે એક વર્ષના દિવસો 365 થાય છે. તો આ રીતે તેનું પદ મુકાશે: 108 ગુણ્યા 100 ગુણ્યા 365 છેદમાં 1200 ગુણ્યા 219. હવે અહીં છેદ ઉડાડીએ તો 100ના બે મીંડા અને 1200ના બે મીંડા જતાં આવું પદ મળશે 108 અને છેદમાં રહેશે 12. જ્યારે 73 પંચા 365 અને 73 તરી 219, એટલે 108 ગુણ્યા 5 અને છેદમાં 12 ગુણ્યા 3. તો મિત્રો, આ પદની ગણતરી કરીએ તો આપણને જવાબ મળશે ઓપ્શન એ 15. મિત્રો, આ વિડીયોથી આપણે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. હું તમને દર વિડીયોના અંતે એક પ્રશ્ન પૂછીશ, જે પ્રશ્નના સાચા ત્રણ પ્રથમ જવાબ આપનાર મિત્રોના નામ પછીના વિડીયોમાં જાહેર કરીશું અને તે તમારે મને કોમેન્ટ બોક્સમાં લખવાના છે. આ ઉપરાંત જો તમને કોઈ પણ બીજો કંઈ પ્રશ્ન હોય તો પણ તમે મને કોમેન્ટ બોક્સમાં પૂછી શકીશો. તો આજનો પ્રશ્ન લઈએ, આ વ્યક્તિ કોણ છે? તમારે એક વીકની અંદર એટલે કે એક સપ્તાહની અંદર આ પ્રશ્નનો જવાબ કોમેન્ટ બોક્સમાં લખી મોકલવાનો છે. Thank you friends. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, અથવા જો તમે મને મળવા માંગતા હો તો ઇન્સ્ટાગ્રામ પર education/doctor1978 ઉપર પણ તમે મારો સંપર્ક કરી શકશો.